તો બોટાદમાં ગઢડામાં મહિલાની છેડતી કેસમાં આવ્યો છે નવો વળાંક. તો હિતેશ બલદાણીયા વિરુદ્ધની ફરિયાદ રદ કરવા આવેદનપત્ર આપીને કરાઈ રહી છે માંગ. ત્યારે વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી મામલતદાર અને પોલીસને આપ્યું આવેદનપત્ર. ગઢડામાં ગઈકાલે એક મહિલાએ વેપારી વિરુદ્ધ છેડતીની નોંધાવી હતી ફરિયાદ. ત્યારે મહિલાએ ખોટી ફરિયાદ કરી હોવાનો વેપારીઓએ આક્ષેપ કર્યો છે. ત્યારે વેપારીને ન્યાય નહીં મળે તો આવતા દિવસોમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો મહત્વના સમાચાર બોટાદથી કહી શકાય. ત્યારે બોટાદના ગઢડામાં મહિલાની છેડતી કેસમાં નવો વળાંક આવ્યો છે. ત્યારે હિતેશ બલદાણીયા વિરુદ્ધની ફરિયાદ રદ કરવા આવેદનપત્ર આપી માંગ કરાઈ છે. ત્યારે વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. ત્યારે ગઢડામાં ગઈકાલે એક મહિલાએ વેપારી વિરુદ્ધ છેડતીની ફરિયાદ કરી હતી. ત્યારે મહિલાએ ખોટી ફરિયાદ કરી હોવાનો વેપારીઓએ આક્ષેપ કર્યા છે. ત્યારે વેપારીને ન્યાય નહીં મળે તો આવતા દિવસોમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે એમાં વાત કરવામાં આવે તો અમે જે વેપારી દ્વારા જે આવેદનપત્ર આપ્યું છે મામલતદારે અને પીએસઆઈ સાહેબશ્રીને, તો વિષયમાં એવું હતું કે ગઈકાલે હિતેશભાઈ બલદાણીયા જે પૂર્વ આની પહેલાં વેપારી એસોસિએશનના પ્રમુખ હતા અને અવારનવાર વેપારીઓ સાથે હોય છે અને ઘણે અનેક એવા બ્લડ કેમ્પના કેમ્પ, પછી ઘણા એવા સામાજિક કાર્યોમાં એ આગળ હોય છે અને જવાબદાર આગેવાન છે વેપારી માટેના. તો એમાં વાત કરવામાં આવે વિષયમાં તો કે એના ઉપર એક ખોટી એક બેન દ્વારા ખોટા આક્ષેપ નાખવામાં આવેલા હતા કે છેડતીના છે કે બારીઓમાં ડોકા મારે છે કે જે કાંઈ હોય તે. પણ હવે એક જો એમાં જોવા જઈએ તો આ તદ્દન ફરિયાદ હાવ એટલે હાવ ખોટી છે. તો અમારું એક જ માંગ છે બધા વેપારીઓ દ્વારા કે જે કાંઈ હોય, પોલીસ છે કે જે કોઈ હોય, તંત્ર દ્વારા તપાસ કરે અને વેપારીને ન્યાય મળે. અને આગામી દિવસોમાં અમારી એવી માંગ છે, જો ન્યાય ફરિયાદ જે ખોટી હોય, જે કાંઈ હોય એ રદ કરે, ન કરે તો અમે બંધનું એલાન પણ આપવાના છીએ.